નમસ્તે ખેડૂત મિત્રો, Khedut mahiti kendra ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે જોવાના છે અંબાલાલ પટેલની નવી આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી 3 દિવસ રાજ્યમાં ક્યાં ક્યાં વરસાદ થશે તેની આગાહી કરી છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાતમાં આગામી 22 અને 23 અને 24 જૂને સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ક્યાંક ક્યાંક તો ભારે વરસાદ થઈ શકે છે. આ 3 દિવસ દરમિયાન કોઈ જગ્યાએ 1 ઇંચ તો કોઈ જગ્યાએ અડધો ઇંચ વરસાદ થઈ શકે છે. સૌરાષ્ટ્ર, ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાં 1 ઇંચ તો દક્ષિણ ગુજરાતમાં 3થી 5 ઇંચ જેટલો વરસાદ થવાની પણ શક્યતા છે. 300 યુનિટ મફત વીજળી. કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણે બજેટ દરમિયાન કહ્યું કે સરકાર વીજળીની સમસ્યા ખતમ કરશે અને દેશને વીજળી વિના ઊભો કરવા પ્રતિબદ્ધ કરશે. દેશના કરોડો ઘરોમાં રૂફટોપ સોલાર સેટ અપ લગાવવામાં આવશે અને બજેટ 2024માં જાહેરાત કરવામાં આવી હતી કે દરેક ઘરમાં 300 યુનિટ સૌર ઉર્જા મફત આપવામાં આવશે. તેમજ તેમણે કહ્યું કે દરેક પરિવાર દર વર્ષે 15થી 18 હજાર રૂપિયાની બચત કરશે. વપરાશ પૂરો થયા બાદ બાકીની વીજળી વિતરણ કંપનીઓને વેચી શકાશે. 2 લાખ સુધીની સંપૂર્ણ લોન માફ. ખેડૂતોને આર્થિક રીતે પગભર કરવા માટે કેન્દ્ર તેમજ રાજ્ય સરકાર દ્વારા ખાસ પગલાં લેવામાં આવ્યા છે. છેલ્લા કેટલાક સમયથી પ્રતિકૂળ વાતાવરણને પગલે ખેડૂતોની આર્થિક સમસ્યાઓને ધ્યાનમાં રાખીને તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડીની સરકારે લોન માફીની જાહેરાત કરી છે. કોંગ્રેસે ચૂંટણી દરમિયાન કરેલો વાયદો પૂરો કરતા રેડ્ડીએ કહ્યું કે ખેડૂતોની રૂપિયા 2 લાખ સુધીની લોન માફ ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે. રાજ્ય કેબિનેટની બેઠક બાદ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન રેવંત રેડ્ડીએ કહ્યું કે 2018થી 23 વચ્ચે જે ખેડૂતોએ 2 લાખ રૂપિયાની લોન લીધી છે તે તમામ ખેડૂતોની લોન સંપૂર્ણ રીતે માફ કરવામાં આવશે. ગેસ સિલિન્ડરમાં 300 રૂપિયા સસ્તો. કેન્દ્ર સરકાર ફરી એકવાર ગેસ સિલિન્ડર ગ્રાહકોને ભેટ આપવા જઈ રહી છે. નવી સરકાર આવ્યા બાદ દેશ કેન્દ્ર સરકારની વિવિધ યોજનાઓનો લાભ લાભાર્થીઓને મળતો રહેશે તે સ્પષ્ટ થયું છે. ઉદાહરણ તરીકે પીએમ ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને 300 રૂપિયાની સબસિડી મળતી રહેશે. જોકે આ સબસિડી આગામી 9 મહિના સુધી મળતી રહેશે. જાણકારી માટે તમને જણાવી દઈએ કે દેશની રાજધાની દિલ્હીમાં સામાન્ય ગ્રાહકોને 803 રૂપિયામાં એલપીજી સિલિન્ડર મળી રહ્યો છે, જ્યારે ઉજ્જવલાના લાભાર્થીઓને 300 રૂપિયા સુધીના ડિસ્કાઉન્ટ બાદ 503 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળી રહ્યો છે. ગરમીએ તોડ્યા 2000 વર્ષનો રેકોર્ડ. આ વખતે દુનિયાભરમાં ગરમીએ હાહાકાર મચાવ્યો છે. એશિયા, આફ્રિકા અને યુરોપના ઘણા દેશોમાં તાપમાન 40 અને 45 ડિગ્રી પર પહોંચી ચૂક્યું છે. નિષ્ણાતોના મતે છેલ્લા 2000 વર્ષમાં આટલી ગરમી નથી પડી. ગરમીના કારણે ભારતમાં અનેક મોત થયા છે. પાકામાં 1000 કરતાં વધારે લોકોએ જીવ ગુમાવ્યા છે. મેક્સિકોમાં લોકો ટપોટપ મરી રહ્યા છે, બીમાર થઈ રહ્યા છે. અમેરિકા અને યુરોપની પણ આ જ હાલત છે. ટમેટાના ભાવમાં થયો અદ્યતન વધારો. આ વર્ષે કાળઝાળ ગરમીના કારણે શાકભાજી અને ફળોના ઉત્પાદન પર પ્રતિકૂળ અસર થઈ છે, જેના કારણે સમગ્ર દેશમાં ડુંગળી, બટેટા અને ટમેટા જેવી જરૂરી શાકભાજીઓના ભાવ ઝડપથી વધી રહ્યા છે. મુંબઈ અને આસામના વિસ્તારોમાં લોકોને 100 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટામેટાં ખરીદવા મજબૂર બનાવ્યા છે, તો મહારાષ્ટ્ર ઉપરાંત તમિલનાડુ, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ ટમેટાના ભાવ 80થી 100 રૂપિયા પ્રતિ કિલોની વચ્ચે છે. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર. મહુવા માર્કેટયાર્ડમાં સફેદ ડુંગળીના 11,000 કટ્ટાની આવક થઈ હતી અને સફેદ ડુંગળીના ભાવ 200 રૂપિયાથી લઈને 278 રૂપિયા સુધીના જોવા મળ્યા હતા. માર્કેટિંગ યાર્ડમાં આજે લાલ ડુંગળીની 8,338 ગુણીની આવક નોંધાઈ હતી. તેમાં પ્રતિ એક મણના નીચા ભાવ 121 અને ઊંચા ભાવ 286 રૂપિયા સુધીના નોંધાયા હતા. 23 જૂનના રોજ મહુવા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી કરવામાં આવી હતી, જેમાં ચણાના એક મણનો નીચો ભાવ 832 રૂપિયા રહ્યા હતા અને ઊંચો ભાવ 1256 રૂપિયા સુધીના રહ્યા હતા. મધ્યમ વર્ગને મળશે મોટી રાહત. તમામ લોકો જાણે છે કે રૂપિયા 5 લાખથી 15 લાખ રૂપિયાની કમાણી કરનારા લોકો પર 5 ટકાથી 20% ટેક્સ લાગે છે. સરકાર આવા લોકોને રાહત આપી શકે છે. આ સિવાય નવા ટેક્સ સ્લેબ પર પણ નિર્ણય લેવામાં આવી શકે છે. નવી સરકારની રચના બાદ હવે કેન્દ્ર સરકાર સામાન્ય બજેટ રજૂ કરવા જઈ રહી છે. એવું માનવામાં આવે છે કે નાણામંત્રી નિર્મલા સીતારમણ જુલાઈના ત્રીજા સપ્તાહમાં બજેટ રજૂ કરશે. આ બજેટમાં મધ્યમ વર્ગના માટે ઘણી મોટી જાહેરાત કરવામાં આવી શકે છે. આમાંથી એક જાહેરાત આવકવેરામાં પણ ઘટાડો હોઈ શકે છે. વિદ્યાર્થીઓને દર મહિને 3000. જો તમે 12 પાસ છો તો સરકાર આપશે તમને રૂપિયા 3000ની સહાય. આ યોજનાનો લાભ લેવા માટે વિડીયોને અંત સુધી જોતા રહેજો અને તમારા મિત્રોને શેર કરવાનું ના ભૂલતા. રોજગાર સંગમ સહાય યોજના અંતર્ગત દરેક વિદ્યાર્થીઓ, પુરુષ સ્ત્રી બંનેને દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ સહાય યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખ રૂપિયાથી ઓછી હોવી જોઈએ, તમારા ઘરમાં કોઈને સરકારી નોકરી ન હોવી જોઈએ અને તમે 12 પાસ હોવા જોઈએ. ત્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહે છે. અહીં પડ્યો ધોધમાર વરસાદ. હાલ ગુજરાતના દક્ષિણ ભાગમાં અને સૌરાષ્ટ્રમાં સારો એવો વરસાદ પડી રહ્યો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના લોકો હાલ વરસાદની રાહ જોઈ રહ્યા છે. ત્યારે ગઈકાલે રાજ્યના કુલ 30 તાલુકાઓમાં વરસાદ નોંધાયો હતો, જેમાં સૌથી વધારે ભાવનગર જિલ્લામાં 3.5 ઇંચથી વધારે વરસાદ નોંધાયો હતો. આ સિવાય અન્ય વિસ્તારોની વાત કરીએ તો રાણપુરમાં 22 મીમી, ચીખલીમાં 20 મીમી, પારડી અને ચુડામાં 19 19 મીમી, કવાંટમાં 15 મીમી, ઓલપાડ અને બોટમાં 14 14 મીમી અને વાપીમાં 13 મીમી વરસાદ નોંધાયો હતો. ખેડૂત મિત્રો, અવનવો વીડિયો જોવા માટે અમારી ચેનલ Khedut mahiti kendra ચેનલને સબસ્ક્રાઇબ કરો, શેર કરો અને લાઇક કરો કે આપ સુધી અમારા અવનવો વીડિયો પહોંચતા રહે.